akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો નર્મદા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રવેશ અડિયેચા. સમગ્ર વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યાં આવેલી છે તે કેવડિયા એકતાનગર વૈશ્વિક કક્ષાનું પ્રવાસન સ્થળ બન્યું છે. સાથે જ વનસ્પતિશાસ્ત્રના અભ્યાસીઓ માટે પણ સ્વર્ગ સમાન છે એમ કહી શકાય. તેને ધ્યાનમાં રાખી તાજેતરમાં જ એકતાનગર ખાતે પ્રથમ રાષ્ટ્રીય વનસ્પતિશાસ્ત્ર મહોત્સવ યોજાઈ ગયો. Valley of Flower Society, Statue of Unity અને વડોદરાની મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયના વનસ્પતિશાસ્ત્ર વિભાગની વિજ્ઞાન વિદ્યાશાખાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ મહોત્સવમાં વિવિધ રાજ્યના 31 ટુકડીના કુલ 217 જેટલા વનસ્પતિશાસ્ત્રના વિદ્યાર્થીઓએ ભાગ લઈ સમૃદ્ધ જૈવ વિવિધતાનો ગહન અભ્યાસ કર્યો હતો. સમગ્ર રાજ્યની જેમ નર્મદા જિલ્લામાં પણ ઠંડીનું જોર વધતા આ વખતે લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. દરેક તહેવાર ઉજવવામાં આગળ રહેતા નર્મદાવાસીઓએ આ વખતે પણ ધામધૂમથી ઉત્તરાયણનું પર્વ ઉજવ્યું હતું. રાજપીપળાના પતંગ બજારમાં અવનવી પતંગોએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. બજારમાં 100થી લઈ 150 રૂપિયા પ્રતિ કોડીના ભાવે મળતી પતંગ ખરીદવા ગ્રાહકોની ભારે ભીડ જામી હતી. ઉત્તરાયણના દિવસે નર્મદામાં મામા ભાણેજને શેરડી દાન કરે તેવો અનોખો રિવાજ આજે પણ યથાવત છે, ત્યારે જિલ્લામાં શેરડીનું ધૂમ વેચાણ થયું હતું. એકતાનગર ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આ વખતે Ukraine, Japan, Germany, Estonia, Chile, Canada, Cambodia, Brazil, Belgium, Australia, Argentina એમ કુલ 13 દેશના 34 અને આપણા દેશના 31 મળી કુલ 65 પતંગબાજોએ પોતાની પતંગોથી આકાશને અનેરા રંગોથી સજાવ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દર મહિનાના ત્રીજા શનિવારે યોજાતી સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ઉપસ્થિત સાંસદ મનસુખ વસાવાએ રોડ રસ્તા, વીજળી, પ્રધાનમંત્રી કુસુમ યોજના, પાણી પુરવઠા, મનરેગા તથા જિલ્લામાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા તથા મહાવિદ્યાલયમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં ટકી રહે તેવા ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષયમાં હોશિયાર બને તેવા ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપર ભાર મૂક્યો હતો. બેઠકમાં બિરસા મુંડા વિશ્વવિદ્યાલયની મહાવિદ્યાલય છાત્રાલય અને કેવડિયામાં બની રહેલા આદિવાસી સ્મારકનું બાંધકામ ઝડપી થાય તે ચર્ચા કરવામાં આવી હતી. નહેરુ યુવા કેન્દ્ર અને માય ભારત દ્વારા 6થી 11મી જાન્યુઆરી દરમિયાન સુરતમાં કાશ્મીરી યુવા આદાનપ્રદાન કાર્યક્રમ યોજાઈ ગયો. સુરતનો કાર્યક્રમ પૂર્ણ કરી કાશ્મીરી યુવા પ્રતિનિધિમંડળ સ્ટેચ્યુ ઓફ યુનિટીના એક દિવસના પ્રવાસે આવ્યું હતું. આ પ્રવાસમાં 6 જિલ્લાના 120 યુવક યુવતીઓ અને 12 ટીમ અગ્રણી મળી કુલ 132 લોકો પ્રતિનિધિમંડળમાં સામેલ હતા. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ નર્મદા બંધ અને કરજણ બંધના અભ્યાસ માટે મુલાકાત લીધી હતી. સભ્યોએ નર્મદા બંધ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી બંધના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલા વિસ્તારમાં સિંચાઈ, પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે સહિતની વિગતો મેળવી હતી.
રાજપીપળાના એક યુવકે મારું રાજપીપળા સ્વચ્છ રાજપીપળા, પ્લાસ્ટિક મુક્ત રાજપીપળા બનાવવાની નેમ લીધી છે. તે અંતર્ગત પર્યાવરણ પ્રેમી આ યુવકે 45 દિવસમાં 4000 કિલોથી વધુ પ્લાસ્ટિક એકત્રિત કર્યું હતું. આ પ્લાસ્ટિકને કારખાનામાં આપી ખુરશી, બાકડા સહિતની વસ્તુઓ બનાવવામાં આવશે. પ્લાસ્ટિકના ચક્રમાંથી રાજપીપળાને બહાર લાવવાના યુવકના આ કામને જોઈ જિલ્લા વહીવટીતંત્ર, નગરપાલિકાએ પણ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપવાની ખાતરી આપી હતી. ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ રાજપીપળા ખાતે 108 એમ્બ્યુલન્સના સંકલનમાં રહી વિદ્યાર્થીઓને માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત 108 ઇમરજન્સી કેર અંગે જાગૃત કરાયા હતા. આગામી 31મી જાન્યુઆરી સુધી માર્ગ સુરક્ષા અભિયાન અંતર્ગત જિલ્લાની શાળા, મહાવિદ્યાલયો અને વિવિધ સ્થળોએ માર્ગ સલામતીના વિવિધ જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આપ સાંભળી રહ્યા હતા નર્મદા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.